ના સરપંચે જે વચનો આપ્યા હતા તે પૂરા કર્યા છે શુદ્ધ પાણી હોય સાફ સફાઈ હોય કે ગામમાં વિકાસના કામોની હારમાળા કરી દીધી છે જાંજમેર ગામમાં વસ્તી સાડત્રીસો જેટલી છે અને સરપંચ આવ્યા ત્યારથી જાંજમેરનો વિકાસ થયો છે હોય તેના જેવો અહેસાસ થાય છે અને તેના જેવો જ બગીચો પણ ગામમાં બનાવવામાં આવ્યો છે અન્ય ગામમાં રોજગાર માટે ગયેલા હોય તેવા લોકોએ જાંજમેર ગામમાં આધુનિક બગીચો બનાવવામાં દાતાઓએ અપાર સહયોગ અને પરિશ્રમ અને દાન લોકોએ લોકો આપે છે તેના કારણે જ અને સરપંચની ટીમ તથા ગામ લોકોની મહેનતથી ગામનો વિકાસ થયો છે તારો એવો બાળકોને કુદરતી અને રમણીય વાતાવરણ મળી રહે આધુનિક ઢબથી બગીચો બનાવવામાં આવ્યો છે અલગ અલગ પ્રકારના બાળકોને રમવા માટેના સાધનો પણ આ બગીચામાં રાખવામાં આવ્યા છે મારું નામ જ્યોતિષભાઈ ભૂત હું જાજમેરનો રહેવાસી છું અને આ વર્ષોથી આ જાજમેરની અંદર રહી છીએ જાજમેરની અંદર અત્યારે જે આ સરપંચ લોબી આવેલી છે અત્યાર સુધીમાં આવા સરસ કામ કોઈએ કર્યા નથી અને ગામની અંદર લાઈટ પાણીની વ્યવસ્થા બરોબર છે બીજા નંબરમાં જે આ બગીચાનું કામ કર્યું એ તો બહુ સરસ કામ કર્યું છે જે રોડ ઉપર છે ગામના નજીકમાં છે એટલે બાળકોને મોટાઓને બધાને બહુ માટે બેસવાની અને બાળકોને રમવાની બહુ મજા આવે છે મારું નામ ભાવિનભાઈ મગનભાઈ ઘેટિયા

અમે આયા બગીચામાં રમવા આવીએ છીએ છાંજમેર ગામમાં બગીચામાં આયા ખૂબ બધું છે જેમ કે બગીચો હિંચકો લસરપટ્ટી ઉચક નીચક ચકડોરો ઘણા બધા ચકડોરો છે આયા અમે બધા મારા મિત્રો અને રમવા આવીએ છીએ સાંજના ટાઈમે પાંચક વાગે રમવા આવીએ છીએ અને ખૂબ આનંદ મળીએ છીએ મારું નામ જીત છે અમે આજ ગામના રહેવાસી છીએ

બગીચો બગીચાની જયારે વાત આવે ત્યારે બગીચો નથી આ બગીચો અમે અમારા ટીમ ની મહેનત થી અને અમારા ગામના જે ગ્રામજનોના દાતાશ્રીઓ છે તેના સહયોગ થી કરેલો છે આજે આપના માધ્યમથી હું એ તમામ દાતાશ્રીઓનો પણ ખુબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું ચૂંટણી સમયે જ્યારે પ્રચારમાં મેં વચનો આપેલા હતા એમાંનું એક વચન હતું બગીચો જે મેં આ જે એ વચન આજે પૂર્ણ થયું છે નિર્માણ અમે ખાસ કરીને બાળકોને ધ્યાનમાં રાખીને કર્યું છે કે બાળકોને બાળકોના રમત ગમતના સાધનો આવે બાળકોને કુદરતી વાતાવરણ મળે અને બાળકોને ખાસ કરીને કે બહાર રમવા જવું કે એ રીતે બહાર જવું ના પડે એ રીતે અમે આ બગીચાનું નિર્માણ કરેલું છે ઝાંઝમેર ગામ આગામી વર્ષોમાં ખૂબ પ્રગતિ કરે ખૂબ વિકાસશીલ ગામ બને એક સુંદર અને આદર્શ ગામ બને ગામમાં ભાઈચારો જળવાઈ રહે અને ગામમાં બધા હળીમળીને રહે એવા એવો જ અમારો ધ્યાય છે